સુરેન્દ્રનગરના વઢવાણમાં ઐતિહાસિક ગઢ ધરાશાયી બન્યા બાદ ચીફ ઓફિસર અને નગરપાલિકાની ટીમોના વઢવાણમાં ધામા. 1400 વર્ષ જૂનો સૌરાષ્ટ્રનો એકમાત્ર સુરક્ષિત ગણાતો ગઢ પણ આજે તૂટી પડ્યો. દર વર્ષે ગઢના રિનોવેશન પાછળ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ કામગીરી ન કરવામાં આવતા ગઢ અનેક સ્થળેથી જર્જરિત બન્યો. વઢવાણ ફરતે સ્ટેટ દ્વારા આ ગઢનું નિર્માણ કરાવવા આવ્યું છે. પુરાતત્વ વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર યોગ્ય સમારકામ કરે તેવી માંગ. જે સ્થળે ગઢ જર્જરિત બન્યો ત્યાં ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખે સર્વે હાથ ધર્યો. ગઢ પર દબાણકર્તાઓને નોટિસ આપી કાર્યવાહીના આદેશ પણ આપવામાં આવ્યા.
મારું નામ મકસૂદ ભટ્ટી છે. મારો ગલ્લો હે, આમાં મારા ચાની કેટલીનો સામાન, પાનના ગલ્લાનો સામાન ને આ બધું દબાઈ ગયું અને મારે નુકસાન આવ્યું છે, તો આની ભરપાઈની માટે કઈ વસૂલાત થાય એવું મારી હાટે કરી આપો.
કેમ પડી ગયું તમારું આ?
હા, ગઢની મરામત નથી થઈ તેની માટે, ગઢની મરામતની જરૂરત હતી તેની માટે પડી ગયું છે આ બધું. તો બસ મારું આટલું કહેવાનું છે.
ખાસ કરી રજૂઆત કરી હતી તમે કે આ ગઢ રિનોવેશન?
ગઢ રિનોવેશન માટે રજૂઆત કઈ કરી નથી, પણ ઘણી ફેરી જોવા આવતા હતા અને કઈ કરતા નહોતા, એ મને ખ્યાલ છે.
ખૂબ દુઃખ થાય છે કે ઐતિહાસિક ગામ મારું વઢવાણ, એની ધરોહર છે, એની જે આપણી લેગસી છે એ લેગસી ખતમ થઈ રહી છે. 2500 વર્ષ જૂનું ગામ છે, મહાવીર સ્વામીના સાક્ષાત પગલા છે અહીં. આ ગઢ છે એ તમે કાર્બન ડેટિંગ કરાવરાવો ને તો ઓફિશિયલી 900 વર્ષ પ્લસ જૂનો છે. અને આ ધરોહર કહેવાય, ઐતિહાસિક ધરોહર. અને ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય પુરાતત્વનું વર્ષ છે. ભારતમાં અમદાવાદને આખા વર્લ્ડમાં સિલેક્ટ કરેલું છે પુરાતત્વ માટેનું એ કેપિટલ બનાવડાવવા માટે. અને જો એ અમદાવાદથી 100 કિલોમીટર દૂર આ 900 વર્ષ જૂનો ગઢ હોય અને માધવ હોય અને એને સરકારશ્રી જો એમાં ફંડ ન ફાળવી શકે અથવા ફંડ તો ઠીક છે પણ ફોકસ ન કરી શકે તો ખૂબ દુઃખની વાત છે. આ ગામ, મારું ગામ વઢવાણ જૂનામાં જૂનું ગામ છે, એનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. બે નગરપાલિકાઓ ભેગી થઈ, ગામનું નામ પણ જતું રહ્યું. અત્યારે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકા કહેવાય, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ. દુઃખની વાત છે, અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. અને એમાંય તે આ અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, વઢવાણને સાઇડલાઇન કરવામાં આવી રહ્યું છે. અને એના હિસાબે મને એવું દેખાય છે કે આ ગઢ ઉપર કોઈ એક્શન પણ નથી લેવાતા. ખરેખર આ ગઢ નગરપાલિકા પ્રમુખ તરીકે જુદા 14મા નાણાં પંચમાં જુદા પૈસા ફાળવેલા, આપણે પુરાતત્વને પણ લખાણ કરેલું અને એમનો કોઈ જવાબ ન આવેલો. અમે કન્સલ્ટન્ટને બોલાવ્યા, ફાલ્ગુની બેન કરીને કન્સલ્ટન્ટ હતા, એમને કે આ જે રિસ્ટોરેશન કરવું, જે જૂની પદ્ધતિથી જેમ હતો એમને એમ ગઢ પાછો, કારણ કે આ ગઢ છે એ મારું ગૌરવ છે, મારા ગામનું ગૌરવ છે, તો એને હતું એમને એમ કરી નાખવું. એ મહેનત કરી પૈસા જુદા ફાળવ્યા, એ પૈસા કોઈ ઉપયોગમાં આવ્યા નહીં અને પ્રોસેસમાં એના મારા પછીના સમયમાં સમયગાળામાં જે થવું જોઈએ એ કાર્ય કંઈ થયું નહીં. આજની તારીખે વઢવાણ નિગ્લેક્ટેડ ફીલ કરે છે. વઢવાણ નહીં, જેમ આ ગઢની દશા છે ને એમ જ પ્રજાની દશા છે, કોઈ સામે નથી જોતું. ભયંકર પરિસ્થિતિ છે ગામની અંદર.
વઢવાણ શહેરી વિસ્તારમાં જે ધોળીપોળ પાસે વઢવાણ શહેરનો જે ઐતિહાસિક ગઢ છે તેની એક દિવાલ સવારે થોડી ધરાશાયી થઈ છે. તેની જાણ નગરપાલિકાને કરવામાં આવી છે. પીજીવીસીએલ દ્વારા તે પાવર કટ કરવામાં આવેલા છે અને જે નાના કેબિનો મૂકીને ત્યાં પોતાના વેપાર રોજગાર કરે છે તેને હટાવવા માટે અમારી ટીમ ઓલરેડી સ્થળ ઉપર છે. કોઈ પણ પ્રકારનું બીજું કશું નુકસાન થયેલ નથી અને આ ઐતિહાસિક ગઢ હોય તેની જાળવણી પુરાતત્વ વિભાગ દ્વારા કરાવવામાં આવતી હોય તેમના સંકલનમાં રહીને પણ જર્જરિત ભાગને ઉતારી લેવાની અથવા જરૂરી યોગ્ય મરામત કરવાની કાર્યવાહી સત્વરે જ કરાવી લેવામાં આવશે.